નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. જામકંડોરણામાં ચિત્રાવડ ગામે મરચા ભરેલી મિની બોલેરોમાં લાગી આગ. ચિત્રાવડ ગામની વાડીએથી મરચા ભરી ગાડી ગોંડલિયાર્ડમાં જઈ રહેલ ત્યારે ચિત્રાવડ ગામે મરચા ભરેલ ગાડીમાં શોર્ટ સર્કિટને કારણે લાગી આગ. મરચા ભરેલ ગાડીમાં આગ લાગતા મિની ટ્રક અને મરચાની ભારીઓ બળીને ખાખ. ખેડૂતના મરચા ભરેલ મિની બોલેરોમાં આગ લાગતા ખેડૂતને લાખોનું નુકસાન. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
આજરોજ આજરોજ તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસના રોજ સવારે મરચાની ભારી અંદાજે એકસો ને ચુમ્માલીસ ભારી, જેમાં હું ખેડૂત તરીકે સેજુલભાઈ રામજીભાઈ ભૂત, મારી ભારી પંચાણું તથા જયંતિભાઈ ડેડકિયા જેમની ભારી પિસ્તાલીસ, એમ કરીને એકસો ને પિસ્તાલીસ જેવી ભારી સવારે ભરી અને જેવા વાહન અહીંથી પસાર થયું, વાહન પસાર થવાથી એની ઉપર તારની ઉપર પક્ષી બેઠા હતા. વાહનની અવાજના હિસાબે પંખી ઉડવાથી અને તાર થોડા નીચા હોવાથી એમાં સ્પાર્કિંગ થઈ અને આ ટેમ્પો સળગી ગયો છે. અંદાજે આઠ લાખ પ્લસ ચાર લાખ, બાર લાખના મરચા અને સાત થી આઠ લાખની ગાડી, જે આ ભાઈ મોહિતભાઈ રાણંગાની હતી, ટાટા નવસો સાત સાતસો નવ. એટલે આ નુકસાની ખૂબ જ મોટી નુકસાની ગયેલ છે અને ટેમ્પાવાળાને પણ એની રોજીરોટી છીનવાઈ ગયેલ છે. તો આ બાબતે સરકારશ્રી કેવું વળતર આપે છે, શું કરે છે, એ ખેડૂતોને તથા ટેમ્પા માલિકને જોવાનું છે. તો એવી નમ્ર અરજ કરીએ છીએ કે આ બાબતે યોગ્ય નિર્ણય લે.